દીવમાં એક ઘરમાં છુપાયેલો દારૂ પોલીસે પકડી પાડ્યો. ઘરમાં દારૂ રાખનાર મહિલા ઉપર થઈ પોલીસ કાર્યવાહી. દીવમાં કચરા કોલોની વિસ્તારમાં એક મહિલા પોતાના ઘરમાં દારૂ સંતાડે છે તેવી પોલીસને બાતમી મળતા દીવ પોલીસ એસએચઓ પીએસઆઈ બ્રેન્ડન એજવેલો સાહેબ અને ક્રાઇમ ટીમ પોલીસકર્મી શ્રી કેતન રાઠોડ, શ્રી કેતન સોલંકી, હર્ષિદા જાદવ અને હોમગાર્ડ કિશોર મકવાણા જે રહેણાંક વિસ્તારમાં પહોંચી અને તલાશી લેતા મોટા જથ્થામાં દારૂ મળી આવ્યો. પોલીસે આ દારૂ પોલીસ સ્ટેશનમાં લાવી અને ગણતરી કરતા વિવિધ પ્રકારનો છસો તોતેર બોટલ, જે ઓગણચાલીસ હજાર ત્રણસો નેવું રૂપિયાની રકમનો થયો. દારૂ આ રીતે રાખવો ગેરકાયદેસર હોય, જેથી પોલીસે મહિલાઓ પર કાનૂની કાર્યવાહી કરી અને આ ઓગણચાલીસ હજાર ત્રણસો નેવુંનો દારૂ એક્સાઇઝ વિભાગને સોંપ્યો. તાજેતરમાં એડીએમ વિવેક કુમાર સાહેબે પણ આ રીતે જ ઘોઘલામાં બે ઘરમાં દારૂ પકડેલ.
આરામથી ને, કાચની બાટલી છે ભાઈ.
હવે છે.